જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? તો rypy e learning hub વતી હું રાજપૂત સર ફરી એક વખત તમને હાર્દિક સ્વાગત કરું છું. અને આપણે જે ચેપ્ટરના અંતમાં છીએ એ ચેપ્ટરના 1થી 2 દાખલા અગત્યના છે. બાકી હવે ચેપ્ટરનો આ સ્વાધ્યાયના ત્રણમાંથી એક કોઈ દાખલા અગત્યના નથી, પણ કાંઈ વાંધો નહીં, ચાલો આપણે કરીએ. તો કે ચેપ્ટર નંબર 4 દ્વિઘાત સમીકરણ, હવે એનો 11મો ભાગ આપણે જોઈએ. નીચે આપેલ દ્વિઘાત સમીકરણના બીજ સમાન હોય તો કેનું મૂલ્ય શોધો. કાંઈ જ નહીં કરવાનું ને એ એક્સનો વર્ગ પ્લસ બી એક્સ પ્લસ સી બરાબર 0 સાથે સરખાવતા એ બરાબર 2, બી બરાબર કે અને સી બરાબર 3, તો ડી બરાબર 0. કેમ? કેમ કે બીજ સમાન છે, એટલે બી સ્ક્વેર માઇનસ 4 એસી બરાબર 0. આ તમારી શરત. બીની જગ્યા ઉપર કેનો વર્ગ 4 બેઠા, એ બરાબર 2 અને સી બરાબર 3, કેનો વર્ગ 4 દુ 8, 8 તેરીને 24 બરાબર 0. ચલો હવે તમારી પાસે કેનો વર્ગ માઇનસ 24ની જગ્યા પર લખવું હોય તો તમારી પાસે એક વસ્તુ છે, 6 ચોક 24 થશે ને, 6 ચોક 24 બરાબર 0. કેનો વર્ગ 4 એટલે 2નો વર્ગ અને 6 એટલે વર્ગમૂળમાં 6નો વર્ગ બરાબર 0. તો આ કેનો વર્ગ માઇનસ 2 વર્ગમૂળમાં 6 આખાનો વર્ગ બરાબર 0 લખાય. હવે એનો વર્ગ માઇનસ બીના વર્ગની ગણતરી આવે, A minus B A plus B, એટલે હવે આની ગણતરી તો કરવા જઈશ તો શું થશે? કે માઇનસ 2 વર્ગમૂળમાં 6 અને કે પ્લસ 2 વર્ગમૂળમાં 6 બરાબર 0. એટલે કેનું મૂલ્ય 2 વર્ગમૂળમાં 6 અને અહીંયા કેનું મૂલ્ય માઇનસ 2 વર્ગમૂળમાં 6. ઓકે, કેની બે કિંમત મળી ગઈ. ચાલો આગળ અંદર આપી દો, કે એક્સનો વર્ગ માઇનસ 2 કે એક્સ પ્લસ 6 બરાબર 0, બે સાથે આપવા પડે ને એટલા માટેથી, ને એ એક્સનો વર્ગ plus B x plus C બરાબર 0 સાથે સરખાવતા હાલો એ બરાબર કે, બી બરાબર માઇનસ 2 કે અને સી બરાબર 6, તો ડી બરાબર 0 લખવું પડશે ને, એટલે બી સ્ક્વેર માઇનસ 4 એસી બરાબર 0, એટલે માઇનસ 2 કેનો વર્ગ 4 ગુણ્યા કે ગુણ્યા 6 બરાબર 0, માઇનસ 2નો વર્ગ 4 કેનો વર્ગ અહીંયા આવશે 24 કે બરાબર 0. એક કામ કરીને 4 કે કોમન લઈ લઈએ આપણે અહીંથી, એટલે વધે હું કે માઇનસ 6 બરાબર 0. ઓકે, સિમ્પલ ગણતરી થઈ ગઈ, કોઈ માથાકૂટ કરવાની જરૂર ન પડે. એટલે 4 કે બરાબર 0 અને કે માઇનસ 6 બરાબર 0, એટલે કેનું મૂલ્ય 0ના છેદમાં 4, એટલે એક કે મળી ગયો 0 અને અહીંયા કેનું મૂલ્ય 6.
ઓકે, અમારી પાસે ખાલી કેનું મૂલ્ય માંગ્યું છે. જેની લંબાઈ પહોળાઈ કરતા બમણી હોય અને ક્ષેત્રફળ 800 મીટર સ્ક્વેર હોય તેવા લંબચોરસ આંબાવાડી બનાવી શકાય. લંબાઈ પહોળાઈ કરતા બમણી હોય, ધારો કે પહોળાઈ બરાબર એક્સ મીટર, ધારો કે પહોળાઈ બરાબર એક્સ મીટર, લંબાઈ બમણી એટલે 2x થશે. તો કે હા. ક્ષેત્રફળ આપ્યું છે, લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર 800 મીટર સ્ક્વેર. સૂત્ર આવે લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર 800. લંબાઈ 2x અને પહોળાઈ એક્સ બરાબર 800. હા, એટલે અહીંયા આવશે 2x નો વર્ગ બરાબર 800. આ એક્સનો બે છેદમાં જાય એટલે 800ના છેદમાં 2 એટલે 400 ગુણ્યા 2, બે બે કેન્સલ, એટલે એક્સનો વર્ગ બરાબર 400. 400 કોનો વર્ગ છે? પ્લસ ઓર માઇનસ 20નો વર્ગ થાય. તો કે સર હા, એટલે વર્ગ વર્ગ ઉડી જાય, એટલે એક્સનું મૂલ્ય 20 અને એક્સનું મૂલ્ય માઇનસ 20. માઇનસ 20નો વર્ગ એ 400 થાય ને પ્લસ 20નો વર્ગ એ 400 થાય, એટલા માટે મારે આ વસ્તુ બતાવવી પડે. લંબાઈ અને પહોળાઈ મેળવો. ચાલો હવે લંબાઈ કેટલી આવશે? સોરી, પહોળાઈ કેટલી આવશે? એક્સ બરાબર 20 મીટર. તો લંબાઈ કેટલી આવશે? બમણી, એટલે 2 ગુણ્યા 20, 20 દુ ને 40 મીટર. પણ માઇનસ 20 તો શક્ય નથી ને. આગળ, બે મિત્રોની ઉંમરનો સરવાળો 20 વર્ષ છે. ધારો કે એક મિત્રની ઉંમર એક્સ વર્ષ, તો બીજા મિત્રની ઉંમર શું થશે? આ દાખલા કાંઈ કામના નથી હો મિત્રો. એક મિત્ર હું એક મિત્ર તમે, બંને મિત્ર આપણે સમજી જાય, દાખલા કાંઈ કામના નથી, પણ આપણે કરીએ. બે મિત્રોમાંનો સરવાળો આપે એટલે બીજા મિત્રનો ઉંમર શું થશે? 20 માઇનસ એક્સ વર્ષ થશે. ઓકે, એટલે ચાલો બંને મળી ગઈ. હવે 4 વર્ષ પહેલા, 4 વર્ષ પહેલા એક મિત્રની ઉંમર શું થશે? પહેલા એટલે બાદબાકી એક્સ માઇનસ 4. બીજાની શું થશે? 20 માઇનસ એક્સ માઇનસ 4 એટલે 16 માઇનસ એક્સ. ક્લિયર? બંનેનો ગુણાકાર 48 વર્ષ છે. એક્સ માઇનસ 4 અને 16 માઇનસ એક્સ બરાબર 48. ગુણાકાર અંદર જશે એટલે 16 એક્સ, અહીં અંદર જશે એટલે માઇનસ એક્સનો વર્ગ, 16 ચોક 64, માઇનસ માઇનસ પ્લસ 4 એક્સ બરાબર 48. ગણતરી કરવાની છે. 16 ને 4 20 એક્સ માઇનસ 64 માઇનસ એક્સનો વર્ગ બરાબર 48. એક કામ કરો, આ બે ત્રણેય પદને પહેલી સાઈડ એટલે માઇનસ છે એટલે પ્લસ થઈ જશે, આ પ્લસ છે એ માઇનસ થઈ જશે, આ માઇનસ છે એ પ્લસ થઈ જશે અને આ પ્લસ 48 બરાબર 0. ફરી એક વખત જો, આ માઇનસ હતું એ પ્લસ થઈ ગયું, આ પ્લસ હતું એ માઇનસ થઈ ગયું, થઈ ગયું. ઓકે, હાલો, એક્સનો વર્ગ માઇનસ 20 એક્સ, 48 અને 64નો સરવાળો, 8 ને 4 12, વધી પડી 6 અને 4 10 ને 11, 112.
112 બરાબર 0 ને એ એક્સનો વર્ગ minus sorry plus B x plus C બરાબર 0 સાથે સરખાવતા આપણી પાસે માઇનસનું કોઈ સૂત્ર જ નથી, આ ભૂલમાં લખાઈ ગયું છે. એટલે એ બરાબર 1, બી બરાબર માઇનસ 20 અને સી બરાબર 112. એટલે ડી બરાબર B square minus four AC, minus 20નો વર્ગ માઇનસ ચાર ગુણ્યા એક ગુણ્યા 112, 20નો વર્ગ 400, અહીંયા 400 ગુણ્યા 112 એટલે 12, ચાર એકા ચાર, ચાર એકા ચાર, ચાર દો આઠ, એટલે માઇનસ 48, જે 0 કરતાં નાના છે. લખવાનું ઉકેલ શક્ય નથી. કેમ ઉકેલ શક્ય નથી? કેમ કે જો આપણને વર્ગમૂળમાં સોરી ડી બરાબર શું મળ્યો? માઇનસ 48. જેની પરિમિતિ 880 મીટર અને ક્ષેત્રફળ 400 મીટર હોય તેવા લંબચોરસ બગીચો બનાવવાનું શક્ય છે. ચાલો જો ધારો કે લંબચોરસની લંબાઈ બરાબર એક્સ. હવે આપણને એની પરિમિતિ આપી દીધી છે. શું આપ્યું છે? પરિમિતિ બરાબર 80. એટલે પરિમિતિનું સૂત્ર આવે બે કૌંસમાં લંબાઈ પ્લસ પહોળાઈ બરાબર 80. બે બેઠા, લંબાઈ એક્સ, આપણને એના ઉપરથી જો પહોળાઈ સરળતાથી મળશે. તો કે સર હા, આ બે ગુણાકારમાં છે, બરાબરની પહેલી બાજુ જાય તો કેમાં જાય? તો કે સર ભાગાકારમાં, એટલે 80ના છેદમાં બે, એટલે 40 દુ 80, બબે કેન્સલ, એટલે એક્સ પ્લસ પહોળાઈ, એક્સ પ્લસ પહોળાઈ બરાબર 40. આ પ્લસ એક્સ બરાબરની પહેલી બાજુ જાય તો કે માઇનસ, એટલે 40 માઇનસ એક્સ મીટર મળી ગઈ. એટલે આપણને પહોળાઈ મળી ગઈ, આ આપણને લંબાઈ મળી ગઈ. હવે એનું ક્ષેત્રફળ આપ્યું છે, તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. ક્ષેત્રફળ આપ્યું છે 400, લંબાઈ મારી પાસે એક્સ અને પહોળાઈ 40 માઇનસ એક્સ. હાલો, એટલે આ 400 વાળી ગણતરી કરવા જાઓ એટલે આ 40 એક્સ માઇનસ એક્સનો વર્ગ, આ એક્સનો વર્ગ પ્લસ આ માઇનસ 40 એક્સ પ્લસ 400 બરાબર 0 ને એ એક્સનો વર્ગ plus B x plus C બરાબર 0 સાથે સરખાવતા, એટલે એ બરાબર 1, બી બરાબર માઇનસ 40 અને સી બરાબર 400. તો ડી નું સૂત્ર આવે B square minus four A C. B એટલે માઇનસ 40નો વર્ગ, ચાર બેઠા એક બેઠા ને અહીંયા 400. હાલ ચારનો વર્ગ 16, એક મીંડાનું બે મીંડા, ચોકે ચોકે 16, 1600 માઇનસ 1600 એટલે જવાબ આવે 0. એટલે આના ઉકેલ કેવા મળશે? સમાન. એટલે હું લખવું પડશે આલ્ફા બરાબર બીટા બરાબર માઇનસ બીના છેદમાં ટુ એ, માઇનસ બેઠા, બીનું મૂલ્ય તારી પાસે માઇનસ 40, બે ગુણ્યા એનું મૂલ્ય 1. ક્લિયર? હાલો, માઇનસ માઇનસ પ્લસ એટલે 40ના છેદમાં બે, એટલે આવી ગયું 20.
કાંઈ નહીં, વાત પૂરી થઈ ગઈ. તો આલ્ફા બરાબર બીટા બરાબર 20. હજી આપણે રકમની અંદર માગ્યું છે લંબચોરસની લંબાઈ અને પહોળાઈ. તો ચાલો, લંબાઈ બરાબર એક્સ બરાબર 20 મીટર, તો પહોળાઈ બરાબર, આપણી પાસે પહોળાઈનું સૂત્ર છે 40 માઇનસ એક્સ, એટલે 40 માઇનસ 20, એટલે જવાબ આવી જાય 20 મીટર. આ હતી લંબચોરસની લંબાઈ ને આ છે લંબચોરસની પહોળાઈ. બસ, અહીંયા તમારો ચેપ્ટર શું થઈ જાય છે? પૂરું. કાંઈ કરવાનું નથી, માત્ર ત્રણ જ રીત: અવયવીકરણની, પૂર્ણ વર્ગના તફાવતની અને વિવેચકની રીત. આ ત્રણ સૂત્ર પર આખું ચેપ્ટર હાલ્યું જાય છે. Okay, best of luck. Chapter બોર્ડની એક્ઝામ માટે અગત્યનું છે, રિવિઝન કરતા રહેજો. Thank you.